બહુપદીઓને ધ્યાનમાં લો. પી ઓફ એક્સ બરાબર એક્સની છ ઘાત ઓછા એક્સની પાંચ ઘાત ઓછા એક્સની ત્રણ ઘાત ઓછા એક્સનો વર્ગ ઓછા એક્સની એક ઘાત અને ક્યુ ઓફ એક્સ બરાબર એક્સની ચાર ઘાત ઓછા એક્સની ત્રણ ઘાત ઓછા એક્સનો વર્ગ ઓછા એક. આપવામાં આવેલું છે કે ક્યુ ઓફ એક્સ બરાબર ઝીરોના બીજ Z one, Z two, Z three અને ઝેડ ફોર છે. પી ઓફ ઝેડ વન વત્તા પી ઓફ ઝેડ ટુ વત્તા પી ઓફ ઝેડ થ્રી વત્તા પી ઓફ ઝેડ ફોર શોધો. હવે જો કદાચ તમે નોંધ્યું હોય તો ક્યુ ઓફ એક્સ બરાબર ઝીરોના બીજ Z one, Z two, Z three અને ઝેડ ફોર છે, જેનો અર્થ એ થાય કે ક્યુ ઓફ ઝેડ વન બરાબર ક્યુ ઓફ ઝેડ ટુ બરાબર ક્યુ ઓફ ઝેડ થ્રી બરાબર ક્યુ ઓફ ઝેડ ફોર બરાબર ઝીરો થાય. અહીં આ બીજ છે તે આ સમીકરણનો ઉકેલ છે. હવે આપણે અહીં પી ઓફ ઝેડ વન વત્તા પી ઓફ ઝેડ ટુ શોધવા માંગીએ છીએ. માટે આ ત્યારે ઉપયોગી થશે જ્યારે આપણે પી ઓફ એક્સને ક્યુ ઓફ એક્સના સંદર્ભમાં લખી શકીએ, કારણ કે પછી જ્યારે આપણે આને ઉકેલીશું ત્યારે Q of Z one, Q of Z two આના જેવા જે પદ આવશે તે ઝીરો થઈ જશે. હવે આપણે તે કરવાનો પ્રયત્ન કરીએ. હું અહીં વધુ ઘાતવાળા પદને ક્યુ ઓફ એક્સમાં લખીશ. તેના માટે આપણે ક્યુ ઓફ એક્સને એક્સના વર્ગ વડે ગુણીએ, જેથી આ એક્સની ચાર ઘાત એક્સની છ ઘાત થશે, એક્સનો ઘન એક્સની પાંચ ઘાત થશે. હવે ક્યુ ઓફ એક્સને એક્સના વર્ગ સાથે ગુણવામાં આવે તો તે કેવું દેખાય? એક્સની ચાર ઘાત ગુણ્યા એક્સનો વર્ગ, જે એક્સની છ ઘાત થાય, ઓછા એક્સની પાંચ ઘાત ઓછા એક્સની ચાર ઘાત ઓછા એક્સનો વર્ગ. મેં અહીં આ દરેક પદને એક્સના વર્ગ સાથે ગુણ્યું. હવે આપણને અહીં આ જે મળ્યું તે તદ્દન પી ઓફ એક્સને સમાન નથી. જો આપણે તદ્દન પી ઓફ એક્સ જેવી જ બહુપદી જોઈતી હોય તો શું કરવું પડે? અહીં આપણી પાસે માઇનસ એક્સનો ઘન છે. અહીં આપણી પાસે એક્સની ચાર ઘાત નથી, પરંતુ અહીં એક્સની ચાર ઘાત છે. માટે આપણે સમીકરણની બંને બાજુએ એક્સની ચાર ઘાત ઉમેરીશું, કંઈક આ પ્રમાણે. તેવી જ રીતે આપણી પાસે અહીં માઇનસ એક્સનો ઘન છે, પરંતુ અહીં માઇનસ એક્સનો ઘન નથી. માટે સમીકરણની બંને બાજુએ એક્સના ઘનને બાદ કરીએ આ પ્રમાણે. ત્યારબાદ બંને બહુપદીમાં માઇનસ એક્સનો વર્ગ છે. અહીં માઇનસ એક્સ છે, પરંતુ અહીં માઇનસ એક્સ નથી. તેથી સમીકરણની બંને બાજુએ એક્સને બાદ કરીશું આ પ્રમાણે. તો હવે આપણી પાસે શું બાકી રહે? આપણને સમીકરણની ડાબી બાજુ એક્સનો વર્ગ ગુણ્યા ક્યુ ઓફ એક્સ વત્તા એક્સની ચાર ઘાત ઓછા એક્સનો ઘન ઓછા એક્સ મળે અને સમીકરણની જમણી બાજુએ એક્સની છ ઘાત ઓછા એક્સની પાંચ ઘાત, અહીં આ બંને કેન્સલ થઈ જશે, ઓછા એક્સનો ઘન ઓછા એક્સનો વર્ગ ઓછા એક્સ બાકી રહે. અને હવે આ તદ્દન પી ઓફ એક્સને સમાન છે, માટે આના બરાબર પી ઓફ એક્સ જેના બરાબર આ ડાબી બાજુ થાય. હવે જો આપણે આ ભાગની વાત કરીએ તો તે ક્યુ ઓફ એક્સની નજીક હોય એવું લાગે છે, માટે ક્યુ ઓફ એક્સ હવે અહીં માઇનસ એક્સનો વર્ગ અને માઇનસ એક નથી, માટે આપણે અહીં એક્સનો વર્ગ અને એક ઉમેરીએ. જો તમે ક્યુ ઓફ એક્સ લો અને તેમાં એક્સનો વર્ગ અને એકને ઉમેરો તો આ બંને પદ કેન્સલ થઈ જશે અને તમારી પાસે ફક્ત એક્સની ચાર ઘાત ઓછા એક્સનો ઘન બાકી રહે, જે અહીં છે, જેને મેં લીલા રંગ વડે દર્શાવ્યું છે. હવે આપણે પી ઓફ એક્સને ફરીથી લખી શકીએ. પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ ગુણ્યા ક્યુ ઓફ એક્સ વત્તા અહીં આ ભાગ જે ક્યુ ઓફ એક્સ વત્તા એક્સનો વર્ગ વત્તા એક છે અને પછી આ એક્સ ઓછા એક્સ. હવે જો હું એમ કહું કે આર એ આ બહુપદી ક્યુનું બીજ છે, તો આપણે એવું કહી શકીએ કે ક્યુ ઓફ આર બરાબર ઝીરો. તો પી ઓફ આર બરાબર શું થાય? પી ઓફ આર બરાબર આરનો વર્ગ ગુણ્યા ક્યુ ઓફ આર વત્તા ક્યુ ઓફ આર વત્તા આરનો વર્ગ ઓછા આર વત્તા એક. હવે અહીં ક્યુ ઓફ આર બરાબર ઝીરો છે, માટે આ પદ ઝીરો થઈ જશે અને આ પદ પણ ઝીરો થઈ જાય, માટે પી ઓફ આર બરાબર આરનો વર્ગ ઓછા આર વત્તા એક. હવે અહીં આ બધા જ બીજ છે, માટે આપણે આ સમાન તર્કનો ઉપયોગ કરી શકીએ. માટે પી ઓફ ઝેડ વન બરાબર ઝેડ વનનો વર્ગ ઓછા ઝેડ વન વત્તા એક. તેવી જ રીતે પી ઓફ ઝેડ ટુ બરાબર ઝેડ ટુનો વર્ગ ઓછા ઝેડ ટુ વત્તા એક. ત્યારબાદ પી ઓફ ઝેડ થ્રી બરાબર ઝેડ થ્રીનો વર્ગ ઓછા ઝેડ થ્રી વત્તા એક અને અંતે પી ઓફ ઝેડ ફોર બરાબર ઝેડ ફોરનો વર્ગ ઓછા ઝેડ ફોર વત્તા એક. આ પ્રમાણે. હવે આપણને પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે કે આ બધાનો સરવાળો કરો. આપણે આ બધાનો સરવાળો લેવા માંગીએ છીએ, માટે જો આપણે આ બધાનો સરવાળો કરીએ તો તેના બરાબર આ બધાનો સરવાળો થાય, પરંતુ આ સરવાળો શું થાય તે આપણે જાણતા નથી. જો આપણે આ બધા જ એકને ઉમેરીએ તો આપણને ચાર મળશે, પરંતુ હવે આપણે આ બધા જ ક્યુ ઓફ એક્સના બીજનો સરવાળો કરવો પડશે, તેમજ ક્યુ ઓફ એક્સના બધા જ બીજના વર્ગોનો પણ સરવાળો કરવો પડશે. અને આ સરવાળો લેવો સરળ બાબત નથી, કારણ કે મોટે ભાગે બીજગણિતમાં તમને આ પ્રકારનો પ્રશ્ન શીખવવામાં આવતો નથી. પરંતુ જો તમે બહુપદીના બધા જ ગુણધર્મો જાણતા હોવ તો તમે તેને સરળતાથી કરી શકો. પરંતુ અગાઉના બે વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે બહુપદીના બીજનો સરવાળો કઈ રીતે કરી શકાય અથવા બહુપદીના બધા જ બીજના વર્ગોનો સરવાળો કઈ રીતે લઈ શકાય. તો આપણે હવે તેના વિશે થોડું વિચારીએ. સૌપ્રથમ આપણે આ બધા જ એકનો સરવાળો કરીએ, જેથી આપણને ચાર મળે. હવે જો આપણે આ વચ્ચેના પદોનો સરવાળો કરીએ, જો આપણે આ બધાનો સરવાળો કરીએ તો આપણને માઇનસ ઝેડ વન વત્તા ઝેડ ટુ વત્તા ઝેડ થ્રી વત્તા ઝેડ ફોર મળે. હવે લગભગ બે વિડીયો અગાઉ આપણે જોઈ ગયા હતા કે બહુપદીના બધા જ બીજનો સરવાળો અને આ ક્યુ ઓફ એક્સના બીજનો સરવાળો છે, તો તેના બરાબર મહત્તમ ઘાતવાળા પદની પછીના તરત પદના સહગુણકનું ઋણ થાય, અથવા જે મહત્તમ ઘાત ધરાવતું પદ છે તેના કરતા એક ઓછી ઘાત ધરાવતા પદના સહગુણકનું ઋણ. હવે તેના માટે આપણે ક્યુ ઓફ એક્સને જોઈએ. ક્યુ ઓફ એક્સ એ ચાર ઘાતવાળી બહુપદી છે. આપણે તેનાથી એક ઓછી ઘાત ધરાવતું પદ લઈએ, જે આ એક્સનો ઘન થશે. હવે આ એક્સના ઘનનો સહગુણક માઇનસ એક છે અને આ સરવાળો બરાબર તે સહગુણકનું ઋણ થાય, એટલે કે અહીં આ સરવાળો સહગુણકનું ઋણ થશે માઇનસ એકનું વિરોધી, જેના બરાબર પ્લસ એક થાય. અને પછી આપણી પાસે અહીં આ માઇનસ છે, માટે આ આખાનો જવાબ માઇનસ એક આવે. આમ અહીં જે વચ્ચેના બધા પદ છે, આ બધા પદ, તેનો જવાબ માઇનસ એક આવે. હવે આપણે આ બધા બીજના વર્ગોનો સરવાળો લઈએ. ઝેડ વનનો વર્ગ વત્તા ઝેડ ટુનો વર્ગ વત્તા ઝેડ થ્રીનો વર્ગ વત્તા ઝેડ ફોરનો વર્ગ. આ બધા પદ જે અહીં આપ્યા છે, મેં અગાઉના વિડીયોમાં તેને સાબિત કર્યું ન હતું. મેં અગાઉના વિડીયોમાં ત્રણ ઘાતવાળી બહુપદી માટે કર્યું હતું, પરંતુ તમે તેને સરળતાથી ચાર ઘાતવાળી બહુપદી માટે પણ કરી શકો. તેના માટે આપણે ફરીથી ક્યુ ઓફ એક્સ જોઈએ. આના બરાબર મહત્તમ ઘાતવાળી બહુપદી બહુપદીની મહત્તમ ઘાત કરતા એક ઓછી ઘાત, જે એક્સનો ઘન છે અને તેનો સહગુણક જે માઇનસ એક છે, માટે અહીં માઇનસ એકનો વર્ગ ઓછા બે ગુણ્યા, હવે આપણે જેનો સહગુણક લીધો તેના કરતા હજુ એક ઓછી ઘાતવાળું પદ લઈએ, જે અહીં એક્સનો વર્ગ થશે અને તેનો સહગુણક માઇનસ એક છે, માટે અહીં માઇનસ એક. આના બરાબર એક વત્તા બે થાય, જેના બરાબર ત્રણ થાય. આમ જો આપણે અહીં એક્સનો વર્ગ લઈએ તો તે મહત્તમ ઘાત કરતા બે ઓછી ઘાત થશે. તેથી અહીં બીજના વર્ગોનો સરવાળો, આ બધાનો સરવાળો ત્રણ થાય. અને હવે જો આપણે આનો સરવાળો કરીશું તો ત્રણ ઓછા એક બે અને બે માં ચાર ઉમેરીએ તો છ મળે. આમ આ ડાબી બાજુનો સરવાળો છ થાય.